બસ હોય લે લે ઠેકડા હોય કહું છું.
હા,
બસ હોય લે નહીં કીધું મેં.
નોમ જમ પાડી મારું.
હા,
નોમ જમ પાડી મારું.
તો હમી રીતે હેડ કી તાણી
ભાગુ નોમ ના પાડો.
પાડે નોમ લે.
ભાગુ પછી હમુ નહીં રહેજો તને કીધું.
અલ્યા ઈ તો કે આવે Director છે.
તારા મને ડાયરેક્ટર હોય તો શું થઈ ગયું?
તું ઉપર જો હોય તને રાખવો જ નહીં મારતા.
એમ ના આનો રાખી વાત કરી કોઈ.
તાર કાકા મિલ જતા.
શાંતિ રાખો.
શાંતિ રાખો કે યાર, શાંતિ રાખો કે.
ખૂબ જ કોઈ યાર પછી.
અરે મેં તને ના સમજાયો, તું કા ટેન્શન લેતી?
લા જલા રવા દે તું એ.
વાઘુ કોક દુઃખ લાગે ટીમમાં બોલ.
ભાઈ
પાટ ઢાળો, પાટ ઢાળો એક દાડો.
કશું નહીં લ્યા.
સાચું
એટલે ઘણું દોવરાય દોવરાય થાચા યાર, કશું દુઃખ નહીં હોતું. અમારા માણસો એવા છે, સારી રીતે ઓળખું હું.
બધા આંકડા થઈ જાય યાર, એટલે કહું.
તું બંધ થાકી ભાઈ, દોઢ ના થા.
જો હવે ભૂપત
હા હા
કે હવે પેલો ભાઉ તું ક્ષેત્રમથી ના, તું આ રસ્તા ઉપરથી આય, બરોબર?
હા બરોબર.
રસ્તા ઉપરથી તું આય અને પેલા તને બીજો પેલો કટ તમે
હમ
હાલો,
સમજાયો તો ને
મને યાદ છે.
એ શાંતિ રાખજો. હા, જય માતાજી ભુવાજી. હા હા બોલો. અલ્ટો? હા, ના ના ના, અલ્ટો નહીં લેવાની.
જેન જેન
અરે અમારે તો ટાટાની ગાડી લેવાની છે. ઓય, એટલે હું ખબર છે ટાટાની ગાડી આવે છે મજબૂત અને કમ્ફર્ટમાં સારી ગાડી આવે હેરી. હા, ના ફાઈવ સીટર ને સેવન સીટર.
પછી મૂચે બેસ્યું.
અરે વાપડો મારી વાત, અમારા હું ખબર છે આરામથી ચોક લોબેન ફરવા જાવ ને તો બિંદાસ અમારી ટીમ ફરવી જુએ.
હમ
હા હા, તમે તારો વાંધો ને બે દાડા ચેડ ગોતો, અમારે હાલ તાત્કાલિક નહીં લેવી. આ તમે તમને ચમ કીધું તું? કીધું તમારા જોડે ગાડી મળે તો અમને બીજી કોઈ ચિંતા ના હોય.
વાત સાચી.
અરે ઊંચું મોડેલ ચાલશે તો પૈસા ભરશે અમે.
એસી એસી આવશે ને
બધું આવે જલા ગાડીમાં તો
અને વાપડો પેલા કાચ વાખવાના આવે એ આમ ઘુમાવાનું જ નહીં આવે ને, સ્વિચ આવશે ને.
ચોપ ચોપ
હા, એવી જોવે છે, બધું ઓટોમેટિક સિસ્ટમ જોવે. હા, જો હાથ ના ખાઈએ બધા બટન શું ઓટોમેટિક જ જોવે. ઓવે ઓવે, આવો તને હો, જય માતાજી હો, તમે તાર ગોતી કાઢજો. એ હારું. અને ટાટાની જો, બીજી નહીં, બીજી એક કંપનીની અમારી ગાડી નહીં જોતી ટાટા સિવાય.
જલ્દી જલ્દી કરજો બસ બે દાડમ.
આ બે દાડા તમે ગોતી આલો મને. એ હારો હો, જય માતાજી હો. હા
ભૂપત લે બંધ થાકી.
અલ્યા જેન નું કેવું તું
હા ભાઈ,
હા, આની વાત કરતો તું?
હા હા. અરે આ પેલા ગણપતભાઈ ભુવાજી નહીં?
હા હા મને ખબર છે, પણ અત્યારે આ વાત ચો કરવા નથી એમ કઉ છું. અને તારી વાત એ નરવાથી.
અરે પણ જોણ તો કરવી પડે કે આપણા સંબંધી પેલા જોણ કરાય. હે,
કરવી પડે ભાઈ, કરવી પડે.
સાચી વાત.
આપણે ગાડી લેવાની જ છે ફાઇનલ.
હા ગાડી લેવાની છે, પણ આ વિડીયો હશે ને તો ગાડી લાઈ કે હો ને કે કશું નહીં લાયકો. અને આર્યા આર્યા વળી કે એસી જોવાય. હાલ હમણાં સો રૂપિયાની વકાત નથી હાલવાની. સફરજન લાભ બતાય એમો.
લ્યો, કેટલા જણા છો આપણે? હા, ચાર ને સાત જણા છે ને? હા, બે બે લાખ રૂપિયા કાઢો, પંદર લાખ ની લાવી દે હવે હડો.
કાલ લાવું હેડ બે લાખ રૂપિયા હું.
હા, એ તો લાવશે, પાંચ લાખે લાવશે. તમે લાવશો?
હા તે બીજા હપ્તા પર છે.
હા, ના ના, મહેનત કરવી નહીં, બસ ગાડી લાવજો.
હપ્તા.
અને હવે પાછો વિડીયો ચાલુ હોય ને તો તારે ગાડી બાડીની વાત મારા જોડે નહીં કાઢવાની ટીમમાં. આ કીધું તને.
સારું લે ભાઈ. ભાઈ જો પણ મને ગાડીનો શોખ છે, જ્યાં સુધી ગાડી નહીં આવે ને એટલી ઘડા મારું મગજ કમ્પ્લીટ નહીં થાય.
વાતો કરે ભુવાજી, તારે એકલા સંબંધ નહીં, એને તો લગી રે હેરાન નહીં કરવાના.
હા લે ભાઈ,
એ વાઘો ચાલુ કરજે ભાઈ હવે હેડજે.
અલ્યા ગમે તે સ્ટોરી કેતા હો, મોય ગાડીની વાત વાપરી જતી, લાઈ લાઈ દો લ્યો ગાડી, તને લેતા હો તઈને તો હાડો.
અરે એવું નહીં મારા ભાઈ, આ તો ભુવાજીએ મને ફોન કર્યો તો કે તમારે કોઈ દાડ સાધન બાધન કોઈ લાવવાનું થાય ને તમારા ટીમમાં તો મને ફોન કરજો, એટલે મેં ફોન કર્યો તો યાર.
મેં તારી પહેલા એમ ફોન ઉપર વાત કરી લીધી, પણ હું તમારા ગોળ ચાલુ વિડીયો વાત નહીં કરતો, ઘેર વાત કરીને આવું છું.
સારું ભાઈ હેડ હવે ચાલુ કર, વિડીયો ચાલુ કર.
હા ભાઈ ભૂલ થઈ ગઈ, હેડો હેડો.
ભાવ
મને યાદ છે, બસ મને યાદ છે ભૂપત.
હા, તો પેલી બાથી બૂમો પાડતો આ હેડ.
હમ હમ તું તાર કટ ચાલુ કર ભૂપત.
ના લે, ધક્કો નહીં મારવો, એ તો રોલ વાળો મારશે ધક્કો, લઈ જા.
જાજે ભૂપત.
તાણી લારી નો કેવો કોઈ રોલ આલો તો ધક્કા બાપડા બીજા મારી મારી લારી મિલ્યા આવી દઈ દઈ.
બસ વાઘો, સહન શક્તિ રાખો એકબીજા.
આપડા ભૂપત ને ખોટું લાગ્યું હો વાઘુ.
કશું લાજુ નહીં લ્યા, લાઈ દે વાત કરે.
બંધ થાક.
શોખ હોય તો ના લાવે ઘરની ગાડી.
તું બંધ થા લે.
જલા જલા હમણાં ગાડીની વાતમાં સડી જા હો. અને તમને ખબર છે ને આપણી ટીમની?
બધી ખબર છે ભાઈ.
ઓવે
હેડો સાઈડમાં રહેજો.
હેડ
હવે
સ્ટાર્ટ.
એ સફરજન આય સફરજન, એ સફરજન આય સફરજન.
અલા ઉતવાળું બોલ થોડું.
ઉભો રાખ કે ભાઈ ફોન આવ્યો. હાલો, હા ભુવાજી મળી જઈ જઈ. આ ટાટાની ટાટાની જ છે. એટલે ચીવ મોડલ છે?
ખમ.
જૂનું મોડલ છે? ના ના, જૂનું મોડલ નહીં લેવું, ઊંચું મોડલ જોવે. હા, વી એકવી હોય ને તો ચાલે.
હા હા ચાલે ચાલે.
જૂના મોડલમાં નહીં મજા આવતી પાછી. ઓવે ઓવે કાટલા બધા એના એ જ હોય. હા, અને એવરેજ ના હાલતી હોય, મજા ના આવે ને.
હમ
તમે તાર આપણા વી એકવી મોડલ હોય ને એ જોજો પહેલા. હા રોડ હો, જય માતાજી. ભુવાજી પાલનપુર જ્યાં છે એટલે કે ગાડી મેં જોઈ છે હાલ, પણ મેં કીધું આપણો જૂનું મોડલ હતું, બે હજાર બાર મોડલ હતું, લઈને શું કરવાનું યાર.
હા હા ના મજા આવે યાર.
તાણ
અરે નહીં, ફોટા જ મગાવવા તા કે એટલે ઊભો ફોટા તો મગાય જોઈએ.
ચાલા. અરે આખું એવું નહીં, જૂનું મોડલ ના જોવાય, આપણે લેવીને શું કા જોવું પડે.
એ એટલે બંધ થોકી બંધ થોકી નક હું વિડીયો બંધ કરું ને આપણે પછી હીરી ચર્ચા કરે ગાડીયાની.
હારું લે ભાઈ, આ તો ફોન આવ્યો તો વાત કરી મેં.
હેડો ચાલુ કરજો.
હમ તો સ્ટાર્ટ કરજે.
અને ઉતવાડું બોલજે હો, માતાની શોખ મહેરબાની કરીને ઉતવાડું બોલજે, નકર પાછી વિડીયો માંથી ગાડી મેલ્યો ને દંડ કપાય.
વાગો વાગો ચાલુ કર કે વાગો.
અરે મને કાઢવા વાળા હવા થાય.
ફોનથી રાખી લે, વળી એકદમ વળી હારા થઈ ગયા હાર્યા તો.
ઓય
એ મોય ગાડીયાની વાતમાં તો જતા રહીશું વાપરવા તો.
જવા દેજો.
એ વાઘો ચાલુ નથી યાર.
ઉભો રહે કે પણ શાંતિ રાખ કે ભાઈ,
સ્ટાર્ટ. એ અપ્પલ આય અપ્પલ, બોલો તો સફરજન. એ ચલો સફરજન સફરજન. હારા તા
ઓય સફરજન લઈ લે.
ચમ ભાઈ?
ઉભો રહે કે ભાઈ, શાંતિ રાખ કે ભૂપત. અરે જેવો આવે સફરજન માગે ને એવી જ લારી તારે પેલી બાર સાઈડમાં કરવાની. સાધન આવશે તો આપણે કટ પડશે, સમજી
આ બરોબર લ્યો, બરોબર.
હા, હું આવું રોલમાં વાગો.
ગયો
અરે આગું રે યાર તું.
કે હું સાઈડમાં કરીને તમારે સફરજન આલો ને પછી ભાવ તાલ કરવાનો.
હારું હારું
હલો
એક આ સાઈડ આવતો રહે.
સ્ટાર્ટ.
એ અપ્પલ આય અપ્પલ, એ બોલો તો સફરજન. ચલો ચલો તાજા કાશ્મીરી સફરજન.
ઓય સફરજન લાય તું, સફરજન લાય.
આ ઉભા રહો, સાઈડમાં કરીને હાલું.
સાઈડમાં કર.
બોલો કેટલા લેવાય?
બધાય
બધાય લેવાય?
થેલી લાય તું.
ઉભા રહો એક મિનિટ, ગણીને હાલું.
શાંતિ રાખ.
ચમ શાંતિ રાખ એટલે?
ભાજી નાખ્યો હમણાં.
હેજી વેજી ના ના ભાઈ,
મને ઓળખી લે, ઓળખી તું? વિલન શું વિલન?
એક નંબર એક્ટિંગ હો.
હમ યાકુ ના ચાલે વિડીયો.
તો
લાયા છો તો ભોગવવું જ પડશે ને.
જો
વિડીયો ચાલુ થાય ને અને જેટલી ઘણા પટે ના નહીં એટલી ઘણા ગમે એવું હોય લારી ઊંધી પડે કે સફરજન વેરાઈ દો હોય કે અરે બે દાણા બથ્થમ બથ્થા લડી કે વાડમાં પડે કે ચિયાકનું માથું ફોડી નાખી તોય તારે એક શબ્દ નહીં બોલવાનો,
ભૂલ થઈ ગઈ.
બરોબર? ઓમ આવતો રે.
આખું તું છે ને ગુજુ ભરીને મગરાશ.
એ જલા વધની વાતો ના કરો કે.
ભલા દોઢું ના બોલો કે યાર, ભૂલ થાય મોણાથી ભૂલ થાય, કેમ ના થાય?
એ વાગુ જોઈન, વાગુ જોઈન કરજે.
અને હું એમને નહીં આવ્યો.
ના આટલે આટલે
એ વાઘુ વિડીયો ચાલુ કરજે યાર.
કેટલે વાત આવી હતી આપણે?
હું સફરજન ભરતો હતો એટલે.
સારું, સ્ટાર્ટ.
હા ભાઈ, આવું ના હોય યાર.
એય! બંધ
અરે પણ યાર મારો મારો ધંધો નહીં થયો.
બંધ
આ વડેલ તમે વિલન ચિયા પિક્ચરમાં બન્યા હો? હા એ
બંધ. તારા ગોમનો વિલન છું.
ઉભો રહે, એ ઉભો રહેજે. એટલે હોમ આવો કે ખબર નહીં પડતી તમને?
એટલે વાઘુ તે મન થાપ તમ છોડી.
હા, તઈને તઈને કીધું હતું ઈશા
એટલે થાપ તમ છોડી યાર.
એ અભે મારા
લે ભૂપત યાર સમજાય કી સવારનું વળી ઘેરથી કંટાળીને આવ્યું છે ને.
એ વાઘુ ઉભો રે, પોપટ ને થોડું હજુ બોલવાની જરૂર છે.
સફરજન ને બધું હમણાં વાડમાં પડ્યું
હો
આ ભાવેશ ગરમી કરે એ વખત કહેવું પડે કે મને ગરીબન આવું ના કરો, એ બધું કહેવું પડે.
છે. એ બધું નહીં કેવું તું જાની યાર, હાફ ના થઈ જાય.
એ બધું એ કશું નહીં કેવું, તું આમ આવતો રહે, જેમ હેડતું એમ હેડવા દે ને ભાઈ.
તાણે શું ચોકથી ચોખા લઈને આવી જાય છે, આમ તોડી તોડી ચીકણું કરે છે.
હળો હું હેડ હતો ફેરથી આટલે ભરતો લઉં એટલે જોઈન થઈ જાય નહીં.
લે કેટલા આવી હતી વાત? સ્ટાર્ટ.
ઓ વડીલ,
બંધ.
આ તમે યાર
બસ.
આ તો શિખર વિલન છે ભિખારી છે, કોઈ સમજણ જ ના પડી. હા તે ભિખારી.
ઉભા રે. એ હરીબા વાવ, તમન તમન કહું તમન કહું આમ આવો.
હરીબા તમે વચ્ચે આયા?
શું ભાઈ હું વાત કરું? હરીબા, ઘણા વિરોધમાં ઉતરો ને એ ના હારું, પછી હાથ પગ બીજા ના ધોવો તમે.
એટલે શું કર્યું મી?
આ કટ ચાલતો તો ખબર નહીં પડતી, વચ્ચે હેડ્યા તો તો
તારો કરશે તું વરાશ, હું તો હેડે જાઉં છું ઘેર.
પગ બે મિનિટ ઉભા રહ્યા હોત તો.
હું શું કરવા ઉભો રહું?
અમારો કટ બગડ્યો.
હા તે હું શું કરું પણ? દેખાતું નહીં તમને? ના નહીં દેખાતું, વાંધળો છું.
હરીબા માં
હરીબા, અમે બધા રહ્યા ને કેટલી વાર તમારા અંગત માથાકૂટ કરી, અમારા ઘેર અમારા કાકાને હજુ જે અમે વાત કરી નહીં, અને તો જે દાડા વાત કરી ને એ દાડા માતાની શોખન ઘરમાં પડીને મારશી તમને.
હા, એટલે માપે રહી જો.
ઉવે વર રાખજો. હા,
તારા કાકાને મેલ દેજે જા. તું એ મેલ દેજે, તું એ મેલ દેજે, તું એ મેલ દેજે. તું ચોથી આવ્યો લ્યા?
નવો આવ્યો, નવો આવ્યો છું.
હે તું એ લેતો જા, તું એ મેલ દેજે જા.
હરીફા હું નહીં બોલ્યો, તમને મેટર ની ખબર નહીં.
સારું
ઉપડો વાંચી હેડો.
જો હટજો, હડો હવે, હડો વિડીયો બનાવવાનો છે.
અરે આપણે ફેરથી કટલાઈ રહેજો, ફેરથી.
હા લોહી પી જશે કે ચોથી આવે છે વધના.
શું છે પણ
એ હરીબા નેકળો કી તમે.
એય લે હરીબા, માપેરો હરીબા હો.
એ યાર હરીબા લારી ક્યાંથી લાયા?
હા, લારી બલ્લુ ની છે.
લારી બલ્લુ ની છે એમ?
ઓવે
બલ્લુ ચાલ લાયો?
હવે એ તો ગમે તાણી લાયો, તમે ઉપડો નો હજી.
લારી કની છે?
બલ્લુ ની છે.
લારી કની છે?
બલ્લુ ની
બલ્લુ ની.
અલા લારી મારી છે.
એ ઓથી જો ને યાર, તમે બીજી કોઈ વાત નહીં મળતી.
આવો કને લારી બલ્લુ ઘેરથી લાયો તું?
હા, બલ્લુ ની ક્યારથી લાયો બલ્લુ ના? પણ હવે મગજ કોમ નહીં કરતું હવે.
ઓ ઓ
અરે બા નીકળો ને, ખોટી માથાકૂટ થાય હમણાં.
અલા મૂર્ખા, ઈ બલ્લુ લારી મેં આલી હતી. ફોન કાઢ.
બરે હું ફોન કરું બરે.
અરે આ જો બલ્લુની લારી નીકળે તો વાહન હાથ ભાજી નાખ્યો,
કોણ ભાગ્યા સજો ખાલી હમણાં.
ખરેખર દોત પાડી નાખ્યો મોઢામાંથી.
અરે હા એ ભૂપત
મારી વાત સાંભળ, પેલી બાજુ પેલા છાપરું જોઈએ ને, એથી બે ચાર ધોકા લેતો હોય.
હા હલો બલ્લુ. અલા ભાઈ, તારા ઘેર જે લારી પડી હતી એ કોની હતી? તારી નથી લે? હા હા ભાઈ ભાઈ, હા એ તો કોઈ નતું.
બોલ કી બોલ,
હા હા,
વિડીયો ઉતારવા કે લઈ ગયા હતા.
કની છે લારી?
વાઘુ લારી હરીબાની હે.
હારું હેડો ને, આપણે હેન્ડ લઈને હાલ દઈએ. હેડો.
એ એન્ડ મારી લારી તું કને પૂછીને લાયો?
એટલે
હરીબા એવું નહીં, આ વિડીયો પટવા થયો, આટલો વિડીયો પટીને તમારા ઘર મેલી.
હા એના કને પૂછીને લાયો?
એટલે હરીબા અમને ખબર નથી કે તમ
અમને ખબર નથી, અજાણતાથી લાવી.
હા તો ખબર રાખો કે વસ્તુ કની છે અને અમે કેમ લઈ
ઓ હરીબા, આ લારી તમારી છે એવી ખબર હોત ને તો હળગા હોતે નહીં.
ઓય
હળગાવાનું ના બોલ્યા,
ભૂલ થઈ ગઈ મારાથી હો.
પટી ગયું હવે હરીભા, જવા દો.
વાઘુ ત્રણ સાપરે એક ધક્કો નહીં લે હોટી જડી.
ચમ ધોકા લે આવ્યો તો
તમને મારવા બીવાતા નહીં કોઈ તમારથી.
ઓય
વાઘુ આગે લાય.
એક વાત કહું તને, આ રસ્તા ઉપર હો મોણા હેડે છે, એર્યું તમને નહીં નડતું, હું હેડ્યો એર્યું ચમ નડ્યું?
હા, એટલે અમારા પોપટ જેવી ભાગડી નથી લેવી.
એવું છે એમ?
ઓવે.
અને આ ધોકા ચમ મંગાયા હતા?
હા, તે ધોકાની પાસે જરૂર પડે અમુક ટાઈમે.
ધોકા એવું છે એમ?
હા.
બરાબર. હાલ મારે શાની જરૂર છે ખબર છે? આ મારી લારી ની
લારીનો શેલ્યો કટશે એ સિવાય લારી નહીં મળે.
આ લે પટાઈ.
આમ તો તે પ્રેમથી વાત કરી હોત ને તો લારી તને આખો દાડો આલજોત અને તારું વિડીયો તને પૂરું કરવા દોત, પણ હવે પૂરું નહીં કરવા દેવું. લે તારો સફર જવા છે, લે.
હરીભા, આ તમે વધુ ના કર્યું.
ઉપર ઉપર નથી.
અરે હવે તમારી પથારી ફરી હો.
શું છે ચમ શું કરી લે લ્યા?
આવું ના ચાલે, ધંધા ઉપર લાત ના મારાય તમને કહું હું.
અલ્યા હમણાં દોત પડીને જાય હોયથી હમણાં.
ધંધો બધી માઈક આંગલીઓ છે વાળે મન તો છે, તું તાર વેણ વેણી ખા.
નહીં વેણવા ચાલે. મેં વાળી કીધું કોકની લારી લાઈન વિડીયો પૂરું કરો.
તો તમને બધાને ચમ રી નહીં ચડતી? મેન ભાવ બેન હેજી હેજી આ ઓના હાથની થાપો ખાધી.
એ પેલા છોડી છે.
હમ
હરીભા
શું છે?
આવાથી તો તારા સુખ શાંતિ.
શું છે? પ્રેમથી કે પ્રેમથી કે
હરીભા તમે વાઘુ સમજાય યાર.
પ્રેમથી કે કે પણ
ભૂપત શું છે?
સોરી સોરી, પ્રેમથી બોલ, પ્રેમથી બોલ, બોલ.
ભૂપત કંટ્રોલ.
મારા
નાના મોટાની મર્યાદા રાખતા નહીં લગી રે.
ભૂપત લેટ કંટ્રોલ કર.
એ ભૂપત, હરીભા કી એક દોકલ ભેગા ના થતા આવે.
આપણે મોટી ઉંમર ના છે એટલે આપણે ના બગાડાઈએ.
ઓવા તું તો બીએન મરી જા. આ સફરજન વેણી દે, ખાઈ જાજે.
હું અડ્યો બીજો દાડો છે માર.
ભૂપત
ભાઈ તારા કોઈ કેવું છે?
હવે અત્યારે કશું નહીં કેવું, જમશે એમ તો બરોબર છે હવે.
હા કશું નહીં કે અત્યારે તો કોઈ નહીં કે બધું મોય દબાઈ દે. અને હમણાં ટીમનો મોણો હોત ને તો હાથે ચાલે ગાડી મેલો.
ભૂપત હું અત્યારે કંટ્રોલ કરી રહ્યો છું એટલે સારું છે.
કંટ્રોલ નહીં, જેને ઝટિયા તોડાવવાના હતા ને એને તોડાઈ નાખે, જેને થાપો ખાવાના હતી ને એ ખાઈ લીધી.
એટલે મીએ ખાધી હે.
અલ્યા પછી હમણાં મૂવ ચાલુ થાય ને હમણાં તો પછી ની ધપાડી કોલે.
મોટ ઓફર
ના ના,
એ હું જપાડું, હું ભુવાઈ છું.
એ
બોલ, કોઈ પવન આવે છે માથે હાથ મેલું તને?
હરીબા પટી ગયું દોડો, હડો પટી ગયું દોડો,
આખી ટીમમાં મોટા મોટી માઈક આંગલી હોય ને તો અમારો ડાયરેક્ટર ખરા ટાઈમે હંતાઈ જાય વાડમ.
હા લઈ દોડો.
અને હરીબા, હરીબા, ઓ હરીબા,
આરે તમ ચેડે ચેડે આવે છે લે. હા, આ તમ ચેડે ચેડે આવે છે લે.
લે હરીફા, જતા રહો જતા રહો.
હરીબા એક વાત કહું, હરીબા એક વાત કહું, જીવનમાં એક વખત હું આ થાપો પાછી આલ્યો ને ઝટિયા મારા તો ને પાછા આલ્યો હું તમને.
અરે બદલું તો લે.
અલ્યા જાતી હોય છે બદલાવાળા.
હમ આવું પણ થાપ ખાય એવું શું કા બોલો છો મારા ભાઈ? ભારત સારા મના
હરીબા, માર કાકા,
તારે શું છે હવે? તું બાજી રહી ગયો છે. હે, બોલ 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 બોલ.
માર કા માર કા માર કા માર કા માર કાકાને ઓળખો છો ને તમે?
હું ઓળખું છું.
હરીફા નેનો છો તમે, પટી ગયું હવે, પટી ગયું.
બસ તો જોઈ વિચારીને બોલજો મન.
પજે પણ હરીભાઈ ને આજે.
પોપટ, સમય સંજોગે બખ્તર પહેરવાય પડી અને સમય સંજોગે પગે પડવું પડે.
વાહ ભાઈ વાહ, કોક બોલતા તો તારા જોડેથી શીખ્યા હો ભાઈ.
એ હવે બાજી છે કોઈ?
પટી ગયું હવે.
અરે બાકી જતા રોકી, જતા રોકી.
હરીબા, તમે હવે નીકળો.
પ્રેમથી પ્રેમથી.
હા હરીફા, અમારી ભૂલ થઈ ગઈ, તમે નીકળો.
હા બરાબર.
માઈક આંગલી
આવો માઈક આંગલી નહીં. અને જો ખાલી મુખ આયો થયો હોત ને હરીફા ઉપર હાથ ઉપાડ્યો હોત ને તો હરીફા આજ હાથા ના દોત, કારણ કે બધાને કાળે હતો અને આપણે ચેનલ લઈને બેઠા છો.
હમ
લે, તારાથી ફોતરું ના પડે.
મારે યાર
ભાવ એમ બગાડી ના બે આપણે એની લારી લાયા હતા પૂછ્યા વગર.
તું બંધ થા જલા.
આપણે ગુનામાં હતા ભાઈ.
લોચા થઈ ગયા યાર મારે.
હવે કહું, હવે કહું તમને, હાલ તમે ગાડીની વાત કરતા હતા કે આપણે ટીમમાં ગાડી લાવવી છે અને આવા નવા ઝઘડા કરો અને હીરો કેસ કરશે તો હમણે તરત હમણે કોર્ટના પોલીસ સ્ટેશનમાં જઈને બેસો. હમણે ત્રણ લાખ રૂપિયા પડ્યા છે સીધા હમણે પોલીસ સ્ટેશનમાં.
સાચી વાત હે. લોચા થઈ ગયા વાઘુ, મારા લોચા થઈ ગયા જબ્બર.
ચમ
લાખ રૂપિયા આલીને થાપ ગાધી યાર, બીજા જ દાડે.
એટલે શાંતિ રાખી ભાઈ, તમે થાપ ખાધી છે ને અમે ધોકા ખાધેલા છે.
હમ
ઓય એમણે આટલા સુધી નહીં પહોંચ્યા, વાત કરો છો તે.
આબરૂ હું પણ યાર.
એકો આ હરીફાન તો અમે ક્ષેત્રમાં દોડે દોડે મારેલા છે.
અને હજુ તો ઘણી બધી થાપો ખાવાની આપણે. ગાડી નહીં લાવવાની.
ઈયન ચોક ઈયન ચો ખબર છે.
લે હાડો હવે વિડીયો નું
મારી વાત સાંભળો, ભૂલ હરીબાની નહીં, ભૂલ ઓની છે. નક્કી કરીને લારી લાવવી પડે યાર.
વ્યવહાર વાત
તાણી આપણે જાણી એની લારી લાયા તાણી આ બધી રોમણ ઊભી થઈ ગઈ.
હા વાઘુ, એ વાતો મેલો. આ સફરજન શું કરવાનું કે હેડ.
એ તો લઈ રહ્યો, ધોઈને લઈ રહેવાનો.
એ જલા જલા, તમે ચેનલ લઈને બેઠા તો મારા ભાઈ રવા દો કે હવે સફરજન હો પડ્યા. હું કઉ છું કે આ ભૂપત આવ્યો ને લારી લઈને, આમ ભાવ ના આવ્યો એટલેથી હું કમ્પ્લીટ કન્ટિન્યુ મિલ દે, બરોબર? અને આપણે ગમે એની લારી લાવી અને આટલાથી નવો ભાગ ચાલુ કરશે,
બરોબર.
બરોબર બરોબર.
બરોબર ને?
પણ એ વાઘુ એક લોચા થાય યાર, આ જલો હોય ને હોય રહે
હા
અને યાર લુકડા લુકડા
હા,
એટલે કોઈ મારે સફરજન ખાવા નહીં હો. હું વિડીયો અરે વિડીયો
એટલે તારો જીવ એ નહીં હશે.
એટલે ઉભો રે યાર,
માટે કહેતો હતો, કીધું આના સફરજન બીજી લારી મેલિંગ કટ ના લેવરાય યાર, ભલા આદમી સમજતા નહીં.
ઉભો રે એ લુકડાનું શું કરવાનું કે છે?
એ વાઘુ
હવે મારી વાત સાંભળો.
હા
લુગડા તમે તાર એ તો હવે આર્યું વિડીયો જ બનાવું નહીં, ગમે તે ગમે તાણી બનાવશે. તમે તાર લુગડા આખા ચેન્જ કરીને આવજો દો ને બીજું બનાવશો તાણી.
બરોબર, લ્યો ચાલો.
હા, મારું પોંથો પાટણ. હા.